ઉના તાલુકાના ખાપટ ગામે સરપંચના દીકરાનો પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો છે. સુજલામ સુફલામ યોજનામાં ગેરકાયદેસર ખોદકામ મુદ્દે હુમલો કર્યો છે. ગેરકાયદે ખોદકામ થતું હોવાથી પત્રકારે અહેવાલ રજૂ કર્યો હતો, તો સરપંચના દીકરા વિરુદ્ધ અહેવાલ રજૂ કરાતા બીજા દિવસે મારામારી કરી હતી. ખાપટ ગામે મહિલા સરપંચના દીકરા કાના બાભણિયાએ હુમલો કર્યો હતો. પત્રકાર હર્ષદ વાઢેરને માર મરાતા પેટના ભાગે સામાન્ય ઈજા પણ પહોંચી છે. પત્રકારે ઉના પોલીસ સ્ટેશનમાં સરપંચના દીકરા સામે ફરિયાદ નોંધાવી છે. તો પત્રકાર પર હુમલાની ઘટના સામે આવી છે. હર્ષદ વાઢેરને માર મરાતા ફરિયાદ પણ નોંધાઈ છે. પત્રકારે ઉના પોલીસ સ્ટેશનમાં સરપંચના દીકરા સામે ફરિયાદ દાખલ કરી છે. ઉના તાલુકાના ખાપટ ગામે સરપંચના દીકરાનો પત્રકાર પર હુમલો જોવા મળ્યો છે. સુજલામ સુફલામ યોજનામાં ગેરકાયદેસર ખોદકામ મુદ્દે હુમલો કરવામાં આવ્યો છે. તો ગેરકાયદે ખોદકામ થતું હોવાથી પત્રકારે અહેવાલ રજૂ કર્યો હતો અને તે બાદ આ સમગ્ર ઘટના બની છે. સરપંચના દીકરા વિરુદ્ધ અહેવાલ રજૂ કરાતા બીજા દિવસે મારામારી કરી હતી. ખાપટ ગામે મહિલા સરપંચના દીકરા કાના બાભણિયાએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. પત્રકાર હર્ષદ વાઢેરને માર મરાતા પેટના ભાગે પણ સામાન્ય ઈજાઓ પહોંચી હતી. પત્રકારે ઉના પોલીસ સ્ટેશનમાં સરપંચના દીકરા સામે ફરિયાદ પણ નોંધાવી છે. તો પત્રકાર પર હુમલાની આ ઘટના સામે આવી છે. સરપંચના દીકરાએ પત્રકાર પર હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં સુજલામ સુફલામ યોજનામાં જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, ગેરકાયદેસર ખોદકામ થતું હતું, તે અહેવાલ પત્રકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, તે બાદ આ ઘટના બની છે.